Monsoon and pregnancy. કાઠિયાવાડમાં તો એવું કે વરસાદ પડ્યો નથી કે ભજીયા બન્યા નથી, તો ડ્યુરિંગ પ્રેગ્નન્સી બહારની ખાણીપીણી ટોટલી અવોઇડ કરવાની છે. જો તમને ભજીયા પણ ખાવાનું મન થયું હોય તો તમે ઘરના બનાવેલા ભજીયા ખાઈ શકો છો, પણ માપસરમાં. નંબર 2 કે લીલા શાકભાજી પ્રેગ્નન્સી દરમિયાન ખૂબ જ સારા, પરંતુ ચોમાસામાં લીલા શાકભાજીમાં થોડી જીવાત હોઈ શકે, પાણી ચડેલા હોઈ શકે, તો લીલા શાકભાજીના કમ્પેરમાં કઠોળનું પ્રમાણ વધારવું જોઈએ. અને જો લીલા શાકભાજીનો પણ ઉપયોગ કરીએ છીએ તો એ ખૂબ જ સરસ રીતે વોશ કરીને અને ત્યારબાદ જ આપણે ઉપયોગમાં લેવા જોઈએ. વિવિધ પ્રકારના વેજીટેબલ સૂપનો પણ સમાવેશ કરી શકાય. નંબર 2 કે પાણી. હવે ચોમાસામાં પાણી ઓછું પીવાય છે, પરંતુ પેશાબ માટે વારે વારે જવું પડે છે, તો પ્રેગ્નન્સી દરમિયાન બોડીને હાઇડ્રેટ રાખવું પણ ખૂબ જરૂરી છે. દિવસમાં 3થી 4 લીટર પાણી પીવાવું જોઈએ અને ખાસ કરીને ઉકાળેલું પાણીનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 3 કે ચોમાસામાં બને ત્યાં સુધી ઘરની પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ રહીએ એટલું વધારે સારું, પરંતુ જો આપણે જ્યારે બહાર નીકળીએ છીએ ત્યારે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે છત્રી સાથે લઈને જઈએ, નોન સ્લીપરી સ્લીપર પહેરીને જઈએ, શરીરને કવર કરે તેવા સુતરાઉ કોટનના કપડાં પહેરીને જઈએ અને ખાસ કરીને જો કપડાં ભીના થયા છે તો વહેલામાં વહેલી તકે તેને ચેન્જ કરીએ, કારણ કે ભીના કપડામાં લાંબો સમય રહેવાથી શરદી ખાંસી થઈ શકે છે અને સાથે સાથે સ્કિન ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ વધી જાય છે. નંબર 4, ચોમાસામાં મચ્છરનો ત્રાસ ખૂબ જ હોય છે, તો જે જગ્યાએ મચ્છરોનો ત્રાસ હોય તેવી જગ્યાએ આપણે ના જવું જોઈએ અને ઘરે પણ કોઈ પણ જગ્યાએ પાણી ના ભરાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખવું. એટલે ચોમાસામાં ઘરની સ્વચ્છતા વધારે રાખવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમારી પ્રેગ્નન્સીને ચોમાસામાં પણ એન્જોય કરો.